રાજ્ય સરકાર સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરશે. દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરવામાં આવશે. ત્રણ હજાર સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે. ઓગણીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન અરજી કરી શકશે. ધોરણ એકથી પાંચમાં એક હજાર આઠસો એકસઠ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરવામાં આવશે. ધોરણ છ થી આઠમાં એક હજાર એકસો ઓગણચાલીસ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સોશિયલ મીડિયામાં કરી જાહેરાત. પંદર ફેબ્રુઆરીએ સત્તાવાર જાહેરાત કરાશે. સ્પેશિયલ એડ્યુકેટરની જાહેરાત કરવામાં આવી છે. કુબેર ડિંડોર દ્વારા સોશિયલ મીડિયામાં જાહેરાત કરવામાં આવી છે. ધોરણ એકથી પાંચમાં એક હજાર આઠસો એકસઠ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે, જ્યારે ધોરણ છ થી આઠમાં એક હજાર એકસો ઓગણચાલીસ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે, જ્યારે પંદર ફેબ્રુઆરીએ આ જાહેરાત સત્તાવાર કરવામાં આવશે.